નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવા મકાઈના ભજીયા અને એની સાથે સાથે મેં આજે બટેટાના ભજીયા અને મોળા મરચાના પણ ભજીયા બનાવ્યા છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌપ્રથમ તો મેં અહીંયા એક જ મકાઈનો ડોડો લીધો છે. તમે ઈચ્છો એ પ્રમાણે તમારે જેટલા ભજીયા બનાવવા હોય એ રીતે તમે મકાઈ લઈ શકો છો. તો હવે મકાઈના ડોડા આપણે છોલતા હોઈએ ને ત્યારે એમાંથી જે રેસા નીકળે છે ને એને જોઈને તો આપણે બાળપણ યાદ આવી જાય છે કે આપણે નાના હતા તો કેવી મોજ બનાવતા હતા અને એને કેવી મોજ કરતા હતા. તો ચાલો, વાતો તો પૂરી જ નહીં થાય. તો મકાઈના ડોડાને સારી રીતે છોલી લીધા પછી હવે આપણે એને આ રીતે કટિંગ કરવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે ઊભા મૂકી અને છરીથી 2-3 વાર એને આ રીતે કટિંગ કરશો એટલે બધા બિયા છે એ કટિંગ થઈ જશે. અને આ કટિંગ એટલા માટે કરવાનું છે કારણ કે જો તમે આખા બિયાને તમે તેલમાં તળશો તો કદાચ ફૂટવાનો સંભાવના ઘણી બધી રહેશે. એટલા માટે આપણે દરેક બિયાને આ રીતે કટિંગ કરી લેવાના છે. જો તમે ઈચ્છો તો એના દાણા કાઢી અને અધકચરા વાટી પણ શકો છો, પણ આ એક સિમ્પલ અને સરળ રીત છે કે એને આ રીતે કટિંગ કરવામાં બહુ વાર પણ નહીં લાગે અને બહુ ફટાફટ થઈ જશે. તો હવે આપણે બધા દાણાને આપણે હાથેથી આ રીતે મસળી નાખવાના છે, જેથી કોઈ પણ જે દાણો આખો રહી ગયો હોય તે એકદમ સારી રીતે તૂટી જાય અને તેલમાં ફૂટે નહીં, એટલા માટે આ રીતે મસળવું જરૂરી છે. તો મસળી લીધા પછી હવે આપણે એમાં મસાલો કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં તો સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર, ધાણા જીરું અને થોડુંક જીરું એડ કરવાનું છે અને આદુ મરચાંની પેસ્ટ, ત્યારબાદ 4થી 5 ચમચી જેટલો ચોખાનો લોટ અને 6થી 7 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ આપણે જેટલા મકાઈના દાણા હોય એનાથી અડધો જ લેવાનો છે. ત્યારબાદ કોથમીર એડ કરી અને સારી રીતે આ રીતે મસળી નાખવાનું છે. બધી વસ્તુ સારી રીતે મસળી લીધા પછી જરૂર પૂરતું પાણી એડ કરતા જવાનું છે અને ફરીથી મસળતા જવાનું છે. અને આપણે લોટ બાંધતા હોય ને બસ એ જ રીતે આપણે અહીંયા લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે પાતળું ખીરું નથી કરવાનું, પણ લોટ બાંધતા હોય ને બસ એ જ રીતે આપણે અહીંયા લોટ જ રેડી કરવાનો છે. ત્યારબાદ છેલ્લે આપણે એમાં થોડોક ખાવાનો સોડા એડ કરી અને ફરીથી મસળી અને એના તમે ઈચ્છો એ રીતે ભજીયા બનાવી દેવાના છે. જેમ કે તમે ઈચ્છો નાના નાના વડા બનાવવાના છે તો વડા બનાવી શકો, તમે એને ચપટા વડા બનાવવાના છે તો ચપટા પણ બનાવી શકો છો. પણ મેં અહીંયા નાના નાના ગોલ ગોલ ભજીયા જેવી સ્ટાઇલમાં એને શેપ આપેલો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ચાલો હવે હું મકાઈના નાના નાના ભજીયા અને નાના નાના ગોળવા વાળું છું. ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો અને બેલ આઇકોન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી અમારા કોઈ પણ વિડીયો અમે અપલોડ કરીએ તો તમને સૌથી પહેલાં મળી જાય એટલા માટે.
તો ચાલો હવે મકાઈના ભજીયા રેડી છે, આપણે એને સાઈડમાં રાખીશું. ત્યાં સુધી હવે આપણે જે બટેટાના અને મોળા મરચાના ભજીયા છે તે રેડી કરીએ. તો એના માટે અહીંયા જરૂર પૂરતો ચણાનો લોટ લીધેલો છે અને એમાં થોડોક ચોખાનો લોટ પણ એડ કરેલો છે. હવે જરૂર પૂરતું પાણી એડ કરી અને આપણે મીડિયમ સાઇઝનું આપણે બેટર તૈયાર કરવાનું છે, એટલે કે ભજીયામાં જે થોડુંક જાડું ખીરું હોય છે બસ એવું તૈયાર કરવાનું છે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને થોડીક ખાંડ એડ કરવાની છે. કોથમીર તો ખરી, તે સાથે આપણે લીલા વાટેલા આદુ મરચાંની પેસ્ટ એડ કરી અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ મિક્સ કરી લીધા પછી હવે આપણે છેલ્લે એમાં થોડોક ખાવાનો સોડા એડ કરવાનો રહેશે. ખાવાનો સોડા એડ કર્યા પછી ફરીથી મિક્સ કરી અને આપણે એને 5થી 10 મિનિટ માટે એને સાઈડમાં રાખીશું. હવે આપણે ત્યાં સુધી મોળા મરચાં અને બટેટાને સુધારવાનું પણ કામ કરી લઈએ. તો અહીંયા બહુ મોટા મોળા મરચાં છે એટલે મેં એના બે ભાગ કરી અને એના બધા બિયા કાઢી લીધેલા છે. તમે ઈચ્છો તો ભરેલા મરચાંના ભજીયા પણ બનાવી શકો છો. એની રેસીપી પણ મેં ચેનલમાં મૂકેલી જ છે, તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તો હવે આ મોળા મરચાં આ રીતે કટિંગ કરી લઈશું એટલે આપણા મોળા મરચાં રેડી. હવે આપણે બટેટા લેવાના છે. બટેટાને સારી રીતે ધોઈ એના છાલ કાઢી લેવાની છે અને મારી પાસે અહીંયા ચિપ્સ પાડવાનું જે મશીન છે એનો ઉપયોગ કરેલો છે. તમે ઈચ્છો તો છરીથી પણ એની પાતળી પાતળી ચિપ્સ બનાવી શકો છો. અહીંયા જે આપણે બટેટાની ચિપ્સ બનાવી છે એ સાઇઝની થોડીક જાડી સાઇઝની મેં બનાવેલી છે. તો હવે બટેટાની ચિપ્સ કરી લીધા પછી હવે આપણે એને સારી રીતે ધોઈ લઈએ. તો ધોઈ અને એનું બધું પાણી નિતારી લઈએ. ત્યાં સુધી હવે આપણે જે મકાઈના ભજીયા રેડી રાખ્યા છે તેને તળીશું. તો આપણે ગરમા ગરમ તેલમાં હવે મકાઈના ભજીયા તળી રહ્યા છે. આ બધા મકાઈના ભજીયાને આપણે મીડિયમ આંચ પર તળવાના છે. જો તમે ફાસ્ટ ગેસ પર ફટાફટ તળશો તો એ તળાઈ તો જશે પણ ક્રિસ્પી નહીં બને અને એનો ટેસ્ટ પણ સારો નહીં આવે, અંદરથી થોડા કાચા પણ રહેશે. એટલા માટે મીડિયમ અથવા તો એકદમ ધીમી આંચ પર તમે એને સારી રીતે તળી શકો છો. તો હવે આપણા ગરમા ગરમ ભજીયા રેડી થઈ ગયા છે. કોને કોને ભજીયા ભાવે છે? અને વરસાદની ઋતુમાં તો ભજીયા બધાને ભાવતા જ હોય છે. જેવો વરસાદ પડે એવા ભજીયા જ યાદ આવે છે. તો મારા ઘરમાં તો મારા પપ્પાને તો બહુ જ ભાવે છે. તો ચાલો આપણા મકાઈના ભજીયા તો તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બટેટાની જે ચિપ્સ કરેલી છે તેના ભજીયા બનાવીશું. તો બધી ચિપ્સને આ રીતે જે ખીરું રેડી કર્યું છે તેમાં એડ કરી દેવાનું છે અને આ રીતે થોડી થોડી નિતારી લેવાની છે અને પછી એને ગરમા ગરમ તેલમાં એડ કરતા જવાનું છે. એક પછી એક એડ કરી દીધા પછી એકદમ ધીમી આંચ પર એને બરાબર તળાવા દેવાનું છે. જો બરાબર નહીં તળાય તો અંદરથી બટેટા કાચા રહી શકે છે, એટલા માટે એને બરાબર તળાવા દેવાનું છે. અને જો ફાસ્ટ ગેસ રાખશો તો ઉપરથી લાલ તો થઈ જશે પણ બટેટા ચોક્કસ અંદરથી કાચા રહેશે. એટલે હંમેશા મીડિયમ આંચ પર જ આપણે બટેટાના જે ભજીયા છે તે તળવાના રહેશે. હવે મેં સાથે સાથે મરચાંના જે ભજીયા છે તે પણ આમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આપણા બટેટા અને મરચાંના ભજીયા પણ રેડી થઈ જશે.
તો કોના કોના મોઢામાં પાણી આવી રહ્યું છે? અત્યારે તો બહાર વરસાદ વરસી જ રહ્યો છે ઝરમર ઝરમર, પણ ગરમી પણ એટલી જ બધી લાગી રહી છે. તો ચાલો, કોને કોને ભાવે છે, આવી જાઓ બધા મસ્ત મજાના એકદમ ટેસ્ટી ટેસ્ટી ભજીયા ખાવા માટે. તો જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ફરીથી કહી દઉં છું તમને. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.